સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામે બસ ડ્રાઈવરને ચાર જેટલા ઈસમોએ ભેગા મળીને માર માર્યો. વડોદરાથી ફતેપુરા વાયા સંતરામપુરની રૂટની બસના ડ્રાઈવરને ફતેપુરાથી બસ લઈને આવતા પરત સંતરામપુર આવી રહેલા હતા, ત્યારે ઉખરેલી ગામે રસ્તા પર બસ રોકીને માર મારવામાં આવ્યો હતો. બસનું સ્ટોપ ના હોવાને કારણે બસના ઊભી રાખવામાં આવી, ત્યારે પરત આવતા બસ રોકી ચાર ઈસમોએ બસ ડ્રાઈવરની સાથે મારામારી કરી. બસ ડ્રાઈવરને માથાના ભાગે વધુ ઈજા થતાં 108 મારફતે સંતરામપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, ત્યાંથી વધુ સારવાર માટે આગળ મોકલવામાં આવ્યા છે. બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ ગાઝીએ સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે.
હા, નમસ્કાર બેન. Hello ma'am, hello ma'am, નમસ્કાર મેમ. શું નામ છે આપનું?
ભાઈ, મારું ડ્યુટી નહીં અહીંયા, તો લેબર રૂમમાં ડ્યુટી છે.
હા, પણ
સાહેબ આવે એટલે સાહેબનો વિડીયો ઉતારી લેજો.
હા, આપ લેબર પર છો, પણ આપનું નામ શું છે?
હું સ્ટાફ છું, પણ મારી ડ્યુટી લેબર રૂમમાં છે ભાઈ.
હા, સ્ટાફ છો, પણ આપનું નામ શું છે? હા, ભલે લેબરમાં હોય તો પછી તમે આ કામ કેવી રીતના કરી રહ્યા છો? તમે લેબરમાં છો તો પછી અહીંયા કેમ તમે આવ્યા?
અહીંયા હું માનવતા ખાતર આવી છું ભાઈ.
માનવતા ખાતર. હા, તો આપનું નામમાં આપને શું વાંધો છે?
હા,
આપનું નામ શું છે એમ?
હું સાહેબને વાત કરું પછી હું તમારી જોડે વાત કરું.
ઓન ડ્યુટી પર કોણ છે આજે?
ઓન ડ્યુટી પર તો સાહેબ જ છે.
કોણ, શું નામ છે એમનું? વરુણ સાહેબ.
નહીં, ક્વાર્ટર પર છે. ક્વાર્ટર પર પેલા ભાઈને મેં ઉઠાડવા મોકલ્યા હતા, નહીં ઉઠ્યા તો હું શું કરું?
તો હવે આ જે ઇમરજન્સી કેસ આવ્યો મેમ, આ કેસનું શું? કોઈ ઘટના બની જાય તેના માટે જવાબદાર કોણ?
બુરહાન સાહેબને ફોન કર્યો છે, બુરહાન સાહેબ આવે છે, એમના વાઇટલ બી કીધા છે, બુરહાન સાહેબ આવે છે એવું કીધું છે.
Okay, thanks. શું નામ ભાઈ આપનું?
જાવેદ ખેડાવાલા ભાઈ.
શા માટે તમે આપ અહીંયા દવાખાનામાં છો ભાઈ?
આ મારા માસી છોકરો છે, એને અકસ્માત થયો છે. અહીંયા દવાખાનું તકલીફ લઈને આવ્યો છું. તો અહીંયાનું સ્ટાફ, નર્સિંગ સ્ટાફ એમ કહે છે કે ડૉક્ટર ફોન ઉઠાવતા નથી, કે એના ફોન માને છે, અને ઓપીડી સ્ટાફ બી, એમનો કોઈ સ્ટાફ બી નથી કે નામ લખે, કોઈ એવું છે જ નથી.
શું નામ છે ડૉક્ટરનું ખબર?
આ સિરિયસ કેસ છે, એને ચક્કર આવે છે, બીપી 216 148 બતાવે છે. કંઈ પણ થાય તો એની જવાબદારી કોણ લે? હોસ્પિટલ લેશે કે આ નર્સ લેશે?
બરાબર.
એ એમને ચિંતા છે, બરાબર.
જી,
ડૉક્ટર સાહેબને ફોન કરીએ તો ડૉક્ટર ફોન ઉઠાવતા નથી. ક્યારના ફોન મારે કલાકથી ફોન મારે છે.
શું નામ આપનું?
મુસ્તાક રહીમ ગાજી,
કયા ગામના રહેવાસી?
સંતરામ.
આ માથામાં પાટો શેનો છે? શું થયું તમને?
હું ફતેપુરા, બરોડાથી ફતેપુરા સિવિલ પર લઈને જતો હતો ગાડી.
હાજી.
એ દરમિયાન સંતરામપુરથી મુસાફર બેઠેલા, એમાં એક વગર સ્ટોપેજ ઉખરેલી 2 નંબર પાટીએ ઉતરવાની કહેતા મેં ના પાડી અને આગળના સ્ટોપેજમાં મેં ઉતાર્યું તો તમે ધાક ધમકી આપીને જતો રહ્યો.
હાજી. હાજી. હાજી.
ને ફતેપુરાથી રિટર્ન આવતા 6:30 વાગે અમે નીકળ્યા. એ પછી એ ઉખરેલી 2 નંબર પાટીએ ઘાતક હથિયારો લઈ અને મોટરસાયકલ આડી કરી એને 5-6 માણસો થઈ ગાડી ઊભી કરાવી.
હાજી.
મેં ડાયરેક્ટ મારા માર માર આલવા માંડ્યા બધા.
હાજી, ત્યારબાદ?
ચારે બાજુથી, જેથી મને ગંભીર ઈજાઓ થઈ છે.
શું?
એની જાણ મેં સરકારી દવાખાને 108માં આવી અને દાખલ થઈ ને પોલીસ ફરિયાદ કરેલ, જે સત્ય હકીકત છે.
બરાબર.
અને તારી મારી તબિયત બરાબર ન હોવાથી આગળ મને શિફ્ટ કરવામાં ડૉક્ટરે કહેતા જઈ રહી છું.
હાજી, હવે હું એમ કહેવા માંગુ કે આપને આ બાબતે આપ જણાવો છો કે અમારી ઉપર કોઈક 4થી 5 વ્યક્તિઓએ, કોઈ વ્યક્તિએ ટોળું મળી અમારી પર હુમલો કર્યો, તો શું આ વ્યક્તિમાંથી તમે કોઈને ઓળખો છો?
હું એમના ચહેરા પરથી બધાને ઓળખું જ છું.
બરાબર. આમ પહેલાં એનાથી પહેલાં કોઈક નામ?
નામ છે મેં એફઆઈઆરમાં.
બરાબર. શું નામ આપને ખબર છે?
એ એફઆઈઆરમાં લખાવેલા છે.
એવું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.